સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આંબાલાલ પટેલની આગાહી, આવતા મહિને વાતાવરણમાં અણધાર્યા ફેરફારો થશે. 12 માર્ચ સુધી વિવિધ ભાગોમાં કમોસમી વરસાદની વકી. આવનારા 2 દિવસ એટલે કે 27 ફેબ્રુઆરી સુધી ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. માર્ચ મહિના અંગે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આગામી મહિને 1થી 5 તારીખ સુધીમાં વાતાવરણમાં અણધાર્યા ફેરફાર થઈ શકે છે. આ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી વરસાદ વરસી શકે છે. સીએમએ રાજકોટ એમ્સ લોકાર્પણનો વિડિયો શેર કર્યો. પીએમ મોદીએ રાજકોટથી દેશની 5 એમ્સનું લોકાર્પણ કર્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર પોસ્ટ કરીને જણાવ્યું કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજકોટ ખાતે એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કર્યું. તે પ્રસંગે તેઓની સાથે હોસ્પિટલની મુલાકાત લઈ વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું. સૌરાષ્ટ્રવાસીઓને આધુનિક આરોગ્ય સેવાઓ પ્રદાન કરવામાં આ હોસ્પિટલ મહત્વની બની રહેશે. માત્ર 2 રૂપિયામાં 65,000 પુસ્તકો વાંચો. હવે માત્ર 2 રૂપિયામાં 65,000 પુસ્તકો વાંચી શકાશે. ગાંધીનગર સેક્ટર 21ના સરકારી જિલ્લા ગ્રંથાલયમાં આ સુવિધા ઉપલબ્ધ થશે. 6 માળના પુસ્તકાલયમાં મહિલાઓ, પુરુષો, વૃદ્ધો, બાળકો અને અંધજનો માટે અલગ વ્યવસ્થા કરાઈ છે. ઉપરાંત ઈ લાઇબ્રેરીમાં 4,000 પુસ્તકો ઓનલાઈન વાંચી શકાય છે. 20 દૈનિક અખબાર, 162 સામાયિક પણ ઉપલબ્ધ હોય છે. સભ્ય બનવા માટે 40 રૂપિયા ડિપોઝિટ અને 5 વર્ષના વાર્ષિક 2 રૂપિયા લેખે ફી ભરવાની હોય છે. હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો. ગુજરાતની 300થી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જનઆરોગ્ય યોજના પીએમજેવાય અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે બાયો ચડાવી હતી. હોસ્પિટલોએ નિર્ણય કર્યો હતો કે તેઓ 26થી 29 ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ સારવાર નહીં કરે. જો કે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે સારવાર લઈ શકાશે. પ્રજાના પૈસાનો વેડફાટ, સ્માર્ટ રોડ પર વધુ એક ભૂવો પડતા પાલિકાની હલકી ગુણવત્તાની કામગીરીની પોલ ખુલ્લી પડી. વડોદરામાં ચોમાસાની ઋતુમાં સામાન્ય વરસાદની સાથે જ શહેરના કરોડોના ખર્ચ બનેલ સ્માર્ટ રસ્તાઓ પાલિકા તંત્રની પોલી ખોલી નાખતા હોય છે, ત્યારે વગર ચોમાસે પાલિકાના અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરી હલકી ગુણવત્તાના બનાવેલ શહેરના ફતેગંજ વિસ્તારમાં મુખ્ય સ્માર્ટ રોડની વચ્ચે મોટો ભૂવો પડતા લોકોમાં પાલિકા તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે.
રશિયા યુક્રેનના યુદ્ધમાં ગુજરાતીએ જીવ ગુમાવ્યો. રશિયા યુક્રેન યુદ્ધમાં સુરતના યુવકનું મોત થયું છે. મૃતકનું નામ હેમિલ અશ્વિન માંગુકિયા છે. તે 23 વર્ષનો હતો. મળતી માહિતી અનુસાર હેમિલ વર્ષ 2023માં એજન્ટની મદદથી રશિયા ગયો હતો. તે રશિયાના આર્મી માટે કામ કરતો હતો. પછી યુક્રેનની કરેલી એર સ્ટ્રાઇકમાં તે રશિયાની આર્મી દ્વારા સિક્યોરિટી હેલ્પર તરીકે જોડાયો હતો. હેમિલનું મોત મિસાઇલ હુમલામાં થયું છે. હાલ હેમિલનો પરિવાર શોકમાં છે. પીએમ મોદીએ કર્યું સુદર્શન સેતુનું લોકાર્પણ. પીએમ મોદીના ગુજરાતના પ્રવાસે છે. તેમણે દ્વારકા ખાતે સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું છે. આ અત્યાધુનિક સેતુનું નિર્માણ 979 કરોડ રૂપિયાના ખર્ચે થયું છે. કુલ 2.3 કિલોમીટર લંબાઈના આ સેતુ સાથે 2.45 કિમીનો એપ્રોચ રોડ પણ બનાવવામાં આવ્યો છે. સુદર્શન સેતુ દ્વારા બેટ દ્વારકા જતા દર્શનાર્થીઓની સુવિધામાં ઘણો વધારો થશે. પીએમ મોદીની રૂપિયા 4150 કરોડથી વધુની ભેટ. દ્વારકામાં પીએમ મોદીએ રૂપિયા 4150 કરોડથી વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. સંબોધનમાં કહ્યું કે ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. દ્વારકા, સોમનાથ, પાવાગઢ, મોઢેરા અને અંબાજીનો વિકાસ થયો. ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. મોદીએ નામ લીધા વગર કોંગ્રેસ પર પ્રહાર કરી કહ્યું, લાંબા સમય સુધી રાજ કર્યું પરંતુ ઈચ્છાશક્તિ નહોતી. કોંગ્રેસ માત્ર સત્તાનું વિચારતી હતી. અંધાપા કાંડમાં લાયસન્સ સસ્પેન્ડ કરાયા. વિરમગામના માંડલની રામાનંદ હોસ્પિટલમાં સર્જાયેલ અંધાપાકાંડ બાદ પોલીસે ડોક્ટર સહિત 11 લોકો સામે ફરિયાદ નોંધી હતી. આઈપીસી કલમ 337, 338 અને 114 કલમ હેઠળ કેસ નોંધાયો હતો. 3 ઓપ્થોમોલોજિસ્ટ સર્જનના લાયસન્સ સસ્પેન્ડ કરાયા હોવાના સમાચાર મળ્યા છે. 10 જાન્યુઆરીએ 28 દર્દીના મોતિયાના ઓપરેશન કરાયા બાદ 17 દર્દીઓને આંખે ન દેખાઈ રહ્યું હોવાની ફરિયાદ ઉઠી હતી. હાઈકોર્ટે પણ સુઓમોટો અરજી દાખલ કરી હતી. ડૂબેલા દ્વારકા શહેરમાં પ્રાર્થના કરવી એ ખૂબ જ દિવ્ય અનુભવ છે. પીએમ મોદી દ્વારકાના દરિયામાં ઉતર્યા હતા. તેઓએ પંચકુઈ વિસ્તારમાં સ્કૂબા ડાઇવિંગ કરીને પૌરાણિક દ્વારકા નગરીના અવશેષો નિહાળ્યા હતા. તેમણે આ અનુભવ ટ્વિટર પર તસવીરો સાથે શેર કર્યો છે. તેમણે લખ્યું કે પાણીમાં ડૂબેલા દ્વારકા શહેરમાં પ્રાર્થના કરવી એ ખૂબ જ દિવ્ય અનુભવ હતો. હું આધ્યાત્મિક ભવ્યતા અને કાલાતીત ભક્તિના પ્રાચીન યુગ સાથે જોડાયેલ અનુભવું છું. ભગવાન શ્રી કૃષ્ણ આપણા સૌનું ભલું કરે. પીએમ મોદીએ શેર કરી સુદર્શન સેતુની અદ્ભુત તસવીરો. પીએમ મોદીએ દ્વારકા ખાતે સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું હતું. તેમણે ટ્વિટર પર આ સેતુની તસવીરો શેર કરી છે અને લખ્યું કે સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કરતા આનંદ થયો. એક પુલ જે જમીનો અને લોકોને જોડે છે તે વિકાસ અને પ્રગતિ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાના પ્રમાણપત્ર તરીકે જીવંત છે. લોકાર્પણ દરમિયાન પીએમ સાથે સીએમ bhupendra patel અને ગુજરાત ભાજપ અધ્યક્ષ cr patil પણ હાજર રહ્યા હતા.
બાળકનું હડકવાથી શંકાસ્પદ મોત. સુરતમાં હડકવાને કારણે ડિંડોલીના 4 વર્ષના માસૂમનું શંકાસ્પદ મોત થયું છે. આશરે 1.5 મહિના પહેલા મહારાષ્ટ્રમાં બિસ્કિટ ખવડાવતી વખતે બાળકને શ્વાનનો નખ વાગ્યો હતો. બાળકને રેબિસની એલર્જી થઈ હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. બાળક બીમાર થતા સારવાર હેઠળ ખસેડાયો હતો, પરંતુ તેના સ્વાસ્થ્યમાં કોઈ સુધારો આવી રહ્યો નહોતો. બાળકના મોતને પગલે પરિવારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. પીએમ મોદીએ બેટ દ્વારકા મંદિરમાં કરી પૂજા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે બેટ દ્વારકા પહોંચ્યા હતા. અહીં તેમણે શ્રીકૃષ્ણ મંદિરે પૂજા કરી હતી, સાથે જ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું. 9:30 વાગ્યે તેઓએ દ્વારકામાં રોડ શો કર્યો અને દ્વારકાધીશ મંદિરે દર્શન કર્યા હતા. અહીં પીએમના હસ્તે દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાના રૂપિયા 4000 કરોડથી વધુના કુલ 11 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અનેક વર્ષોની ઈચ્છા આજે પૂરી થઈ. દ્વારકામાં પીએમ મોદીનું સોના ચાંદીની પાઘડી પહેરાવી સ્વાગત કરાયું હતું. તેમણે જાહેર સભાને સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું, ભગવાન શ્રીકૃષ્ણને મોરપીંછ અર્પણ કરી ધન્યતા અનુભવી. અનેક વર્ષોની ઈચ્છા આજે પૂરી થઈ. સુદર્શન સેતુના લોકાર્પણની તક મળી. સુદર્શન સેતુ એ એન્જિનિયરિંગનો કમાલ છે. દ્વારકામાં આસ્થાના અનેક કેન્દ્રો આવેલા છે. અહીં જે થાય છે તે દ્વારકાધીશની ઈચ્છાથી થાય છે. સભામાં મોદી મોદીના નારા લાગ્યા હતા. પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડાની શક્યતા. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો ચાલી રહી છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેને સાચી ઠેરવતા હકારાત્મક ટિપ્પણી કરી છે. તેમણે કહ્યું કે જો આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે તો દેશમાં ઇંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ નફો કરતી થઈ જશે. તને બોમ્બથી ઉડાવી દઈશું. યુપીમાં કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ વિવાદના પક્ષકાર આશુતોષ પાંડેને જ્યાંથી મારી નાખવાની ધમકી મળી છે, તેને પાકિસ્તાન તરફથી ધમકીભર્યો ફોન આવ્યો છે, જેમાં કેસ પાછો ખેંચવાની ધમકી આપવામાં આવી છે. ધમકી આપનાર વ્યક્તિએ કોલ પર કહ્યું કે જો તમે કેસ પાછો નહીં ખેંચો તો હું તમારી ઘંટડી વગાડીશ. ઇન્શાઅલ્લાહ તને બોમ્બથી ઉડાવી દઈશું અને તમારી અસ્થિને ઈદગાહની અંદર દાટી દઈશું. આશુતોષે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. રામલલ્લાને સપ્પન ભોગ પ્રસાદ અર્પણ કરાયો. મહામાસની પૂનમ નિમિત્તે અયોધ્યામાં બિરાજમાન રામલલ્લાને સપ્પન ભોગ અર્પણ કરવામાં આવ્યા. રામલલ્લાની મૂર્તિની સ્થાપના બાદ આ પ્રથમવાર સપ્પન ભોગનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. લાખો ભક્તોએ સપ્પન ભોગનો પ્રસાદ ગ્રહણ કર્યો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ અત્યારે પણ લાખો ભક્ત રામલલ્લાના દર્શને આવે છે. સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે.
27 કરોડના ખર્ચે એલિસ બ્રિજની કાયા પલટાશે. રાજ્યવાસીઓને વધુ એક ટુરિઝમ સ્પોટ મળવા જઈ રહ્યું છે. અમદાવાદના ઐતિહાસિક 130 વર્ષ જૂના હેરિટેજ એલિસ બ્રિજને 26 કરોડના ખર્ચે રિનોવેશન કરાશે, જે બાદ સામાન્ય જનતા માટે ખુલ્લો મુકાશે. હેરિટેજ સ્થળ તરીકે પણ આ બ્રિજને વિકસાવવામાં આવી રહ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીમાં એલિસ બ્રિજને સ્પેશિયલ સ્ટ્રેન્થનિંગ અને રિસ્ટોરેશન કરવા અંગેની દરખાસ્ત મૂકવામાં આવી છે. હવે ભડકાઉ ભાષણ આપ્યું તો ખેર નથી. વિવાદિત નિવેદન આપવું એ જાણે ટ્રેન્ડ થઈ ગયો છે. તેથી ગુજરાત એટીએસે રાજ્યની શાંતિ ન ડહોળાય તે માટે કડક પગલાં લીધા છે. સામાજિક શાંતિ ડહોળાય તેવા વિડીયો પર હવે પોલીસની નજર રહેશે. તેમજ ધાર્મિક સંતો, ડાયરાના કલાકારો અને નેતાઓના વિડીયો પર વોચ રખાશે. તેમજ એટીએસ, સીઆઈડી અને સાયબર ક્રાઇમના યુનિટ તમામ ગતિવિધિઓ પર નજર રાખશે. થોડા દિવસ અગાઉ મૌલાના સહિત ગીગા ભમ્મરે આપેલા વિવાદિત નિવેદન બાદ પોલીસ સતર્ક બની છે. ટ્રેન યાત્રી માટે સારા સમાચાર, હવે ટિકિટ કન્ફર્મ થયા બાદ જ પૈસા કપાશે. આઈઆરસીટીસી યાત્રીઓની સુવિધા માટે એક નવું ફીચર લાવ્યું છે. આઈઆરસીટીસી ઓટો પે ફીચર લાવ્યું છે. હવે ટિકિટ બુકિંગના સમયે યાત્રીના રૂપિયા ત્યારે જ કપાશે જ્યારે સીટ કન્ફર્મ થશે. જો સીટ કન્ફર્મ નહીં થાય તો તમારા પૈસા તમારા ખાતામાં જ રહેશે. આ ઓટો પે ફીચર આઈઆરસીટીસીની એપ અથવા વેબસાઇટ પર પેમેન્ટ ગેટવે વિકલ્પમાં સૌથી ઉપર હશે. ઓટો પે સુવિધા યુપીઆઈ, ડેબિટ અને ક્રેડિટ કાર્ડ સાથે પણ કામ કરે છે.